નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવતી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અગાઉ તમે 6 વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં છે તે જોઈ લેશો. આપણે ધોરણ 5માં છીએ અને ધોરણ 6માં પ્રવેશ માટે આ પરીક્ષા આપી રહ્યા છે. તો અહીં એક ખૂબ મહત્વનો શબ્દ છે દર્પણ આકૃતિમાં, આને અંગ્રેજીમાં મિરર ઇમેજ પણ કહે છે. દર્પણ આકૃતિમાં ચિત્ર ડાબે જમણે ઉલટાય છે. આ વાક્ય ફરીથી યાદ રાખો, ડાબે જમણે ઉલટાય છે, કારણ અરીસો આપણી સામેના ભાગમાં હોય ને એટલે. તો ચાલો, આ વિદ્યાર્થીએ હાથ ઉપર કર્યો છે તો આપણે એ ચેક કરીએ કે શું થાય છે. આ વિદ્યાર્થીએ હાથ ઉપર કર્યો છે પણ તેનું અરીસામાં પ્રતિબિંબ જુઓ તો એણે પોતાનો જમણો હાથ ઉપર કર્યો છે, પણ અરીસામાં જે પ્રતિબિંબ છે તેણે કયો હાથ ઊભો કર્યો છે, ઉપર કર્યો છે? ડાબો હાથ ઉપર કર્યો છે. આમ ચિત્ર ડાબે જમણે ઉલટાય છે. આ થયું અરીસાનું પ્રતિબિંબ. આ વિદ્યાર્થીનો કંપાસ જુઓ, ડાબી તરફ છે ને ચિત્રમાં, પરંતુ તેના પ્રતિબિંબ માટે જમણી તરફ આવી જાય છે. એવી જ રીતે દફતર જે છે એ જે એને લટકાવેલું છે તેની પણ દિશા બદલાઈ જાય છે. એટલે કે ડાબી તરફ જે વસ્તુ હોય તે તમામ જમણી તરફ આવી જાય અને જે જમણી તરફ હોય તે ડાબી તરફ આવી જાય. આપણે હજુ એક ઉદાહરણ દ્વારા સમજીએ. આ વ્યક્તિ પોતાનો એક હાથ ટેકીને ઊભો છે અને પોતાનો જમણો હાથ તેને કમર પર મૂક્યો છે. હવે અરીસામાં તેનું પ્રતિબિંબ તમે જુઓ, અરીસામાં તેનો જમણો હાથ ઉપર રહે છે અને ડાબો હાથ કમર પર રહે છે. અહીં જમણો હાથ કમર પર છે અને અહીં ડાબો હાથ કમર પર છે. તમે ચિત્રને પોઝ કરીને વિશેષ સમજી શકો છો. હવે આપણે અહીં દર્પણ આકૃતિમાં એક પ્રશ્ન ચિત્ર છે અને 4 ઉત્તર ચિત્રો છે. તો એક સાચું છે અને 3 ખોટા છે, હંમેશની જેમ આ જ પ્રમાણે હોય છે. તો આપણે આને અરીસામાં ચેક કરીએ. અરીસામાં ચેક કરતા આપણે થોડીક 2-3 શબ્દો એના વિશે વાક્યો બોલીશું કે શા માટે એ સાચો જવાબ છે. તો આનું પ્રતિબિંબ અરીસામાં કેવું દેખાશે તે આપણે જોઈએ તો એ પલટાઈ જશે, એટલે કે ડાબે જમણે ઉલટાઈ જશે. તો અરીસાની સામે ધરતા જે આ બેટનો ઉપરનો ભાગ છે તે જમણી તરફ છે, તે તેના પ્રતિબિંબમાં ડાબી તરફ જતો રહે છે. નીચે ટેકવાયેલી બેટ જુઓ, એ ડાબી તરફ છે, તે જમણી તરફ આવી જાય છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ સી.
પ્રશ્ન નંબર 2 જુઓ. અહીં એક ઈ દેખાય છે, ઊંધો ઈ, અને આ તરફ એક રાઉન્ડ શેપ છે. પ્રશ્ન નંબર 2ની આપણે મિરર આકૃતિ જોઈએ, મિરર ઇમેજ જોઈએ. આને તમે જુઓ ધ્યાનપૂર્વક, તો જે તીર આ તરફ જતા હતા ડાબી તરફ, તે તેના પ્રતિબિંબમાં જમણી તરફ જશે, એટલે બંને તીર જમણી તરફ, અને વચ્ચેનું તીર જે છે એ જમણી તરફ જતું હતું તે હવે ડાબી તરફ જશે. સાથે આ રાઉન્ડ શેપ જે બહારની સાઈડ હતો અને જમણી તરફ, તે હવે ડાબી તરફ બહારની સાઈડ થઈ જશે. આમ આવું ચિત્ર આપણને ક્યાં જોવા મળે છે? તો આવું ચિત્ર વિકલ્પ બીમાં છે. વિકલ્પ એમાં જુઓ, કેમ ખોટું? તો કે ત્રણે ત્રણ એક જ દિશામાં જાય છે તીર, એવું થોડું થાય, બધું જ ફેરવાય ને. હવે વિકલ્પ સીમાં જુઓ, આ જે અડધો લાડુ છે અંદર આવી ગયો, પણ એ તો બહાર હોવો જોઈએ. વિકલ્પ ડીમાં જુઓ, જે તીરની દિશા હતી ને એ પલટાઈ નહીં, એટલે એ પણ ખોટો. આમ વિકલ્પ બી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 3 જુઓ, CROP આવું લખેલું છે, ક્રોપ. તો આપણે આને અરીસામાં ચેક કરીએ. અરીસામાં ચેક કરતા તેને ડાબે જમણે આપણે ઉલટાવીએ. તેને ડાબે જમણે ઉલટાવતા જે સી હતો એ શરૂઆતમાં હતો તે હવે છેલ્લે જતો રહ્યો અને તેનો જે આકાર હતો તે હવે બદલાઈ ગયો, દિશા બદલાઈ ગઈ. આર જે છે તે હવે ઊંધો આર થઈ ગયો, મતલબ કે તે ડાબે જમણે થઈ ગયો. અને ઓ બદલાશે નહીં, ઓનો ઓ જ રહે, પણ તેનું સ્થાન જે અહીંયા શરૂઆતથી ત્રીજા નંબરે હતું તે હવે શરૂઆતથી બીજા નંબરે છે અને છેલ્લેથી ત્રીજા નંબરે છે. અને પી જે છેલ્લા નંબરે હતો તે હવે પહેલા નંબરે આવી ગયો છે. આમ CROP આ પ્રમાણેની ઇમેજ આપણે ચેક કરીએ તો અહીં વિકલ્પ બી એનો સાચો જવાબ છે. અહીં જુઓ, આમાં પ્રતિબિંબમાં તો આ બધા અક્ષરો ઉલટા છે ને, અહીંયા તો મૂળાક્ષરોને ઉલટાવેલા જ નથી. અહીં સીને ઉલટાવેલો નથી અને બીજું કંઈ જગ્યા સ્થાન થોડું બદલાઈ જાય, જે પહેલા નંબરનો હોય તે છેલ્લા નંબર પર જાય, તે વચ્ચે અધવચ્ચે નહીં આવી જાય. એટલે વિકલ્પ બી એ સાચો જવાબ આવશે. તમે કયો ધાર્યો હતો મને કહો તો. હવે આપણે ચોથો જોઈએ. ચોથા પ્રશ્નમાં આપણે પ્રતિબિંબને પલટાવતા જોજો ધ્યાનપૂર્વક, પ્રતિબિંબને પલટાવતા હવે તમે જોશો કે આપણે ખૂણો પકડવાનો છે, કોઈ એક ખૂણો. તો ડાબી તરફ ઉપરના ખૂણામાં ઘટ્ટ ચોરસ જોવા મળે છે, જે તેના પ્રતિબિંબમાં જમણી તરફ જતું રહેશે. તો જમણી તરફ ઘટ્ટ ચોરસ હોય તેવું અહીં ચાર આકૃતિમાં ફક્ત ને ફક્ત આકૃતિ એમાં છે. આ નીચે જતું રહ્યું છે એટલે બી અને સી ખોટા, અને આકૃતિ ડીમાં જેમની તેમ જ છે, પ્રતિબિંબમાં તો પલટાય એટલે આકૃતિ ડી પણ ખોટી. તો આપણો સાચો જવાબ આવશે વિકલ્પ એ.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. તો સિક્યોર લખેલું છે, તેમાં આપણે ડાબે જમણે પલટાવતા ઈ કેવો થઈ જશે? છેલ્લા નંબર પર છે ને, તો ઈ પ્રથમ નંબરે આવી જશે, પણ તેનું ડાબે જમણે ઉલટાશે એટલે ઈ આ પ્રમાણે દેખાશે. એવી જ રીતે એસ જે છે શરૂઆતમાં હતો તે હવે છેલ્લા સ્થાન પર આવી ગયો. બીજું તમે આને ડબ્બાનો ડ પણ સમજી શકો. હવે ડ ડબ્બાના ડને આપણે પલટાવીએ તો શું થઈ જાય? ટ ટપાલીનો ટ જેવું થઈ જાય ને, યાદ આવ્યું ને? હા, તો આનો આ પ્રમાણે જવાબ ચેક કરતા એક એક કરીને બધા મૂળાક્ષરો ચેક કરી લેવાના, એ સ્થાને જ છે ને, જો સ્થાન બદલાઈ ગયું હોય તો એ ખોટો જવાબ હોય. તો અહીં આપણે જોઈએ તો વિકલ્પ બી એ સાચો જવાબ છે. વિકલ્પ એમાં અહીં એસ જુઓ, એનો પલટાયો નથી અને ટ ટપાલીનો ટ બનવો જોઈતો હતો. અહીં આર પલટાયો નથી અને અહીં જે છે એમાં સી પલટાયો નથી, એટલે આ બધા જે છે વિકલ્પ એ સી ડી ખોટા છે અને વિકલ્પ બી સાચો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. તો આને આપણે હવે સામ સામે મિરર ઇમેજ રાખીએ જેથી તમને વધારે સરળ સમજ પડે. તો આ આકૃતિને આપણે પલટાવતા જુઓ, પલટાવી. હવે જે શરૂઆતમાં તમે જોયું હતું ટપકું જે જમણી તરફ છે તે તેના પ્રતિબિંબમાં ડાબી તરફ આવી જશે અને કાળું ટપકું, તો કાળું ટપકું હોય નીચેની તરફ એ જવાબ હોઈ શકે. તો અહીં વિકલ્પ બી ખોટો પડે. પછી તીરની નિશાની જે છે એ ઉપરની તરફ જાય છે અને જમણી તરફ ખસી જાય, તો અહીં વિકલ્પ ડી પણ કેન્સલ થાય. હવે બચે છે વિકલ્પ એ અને વિકલ્પ સી. તો આપણે આ તરફનું જે કાળો ભાગ છે તે પલટાઈને જમણી તરફ આવી જાય, જે અહીં વિકલ્પ એમાં છે, પણ વિકલ્પ ડીમાં તો ચોરસ કેવું થઈ ગયું જુઓ ને, ચોકડી ગુણાકાર હતો, એની પ્રતિબિંબ કંઈ ચોરસ થોડું થઈ જાય, એ ચોકડી ગુણાકાર જ રહી. તો આમ વિકલ્પ એ સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 7, આ તો પાંદડું છે, ચાલો આને નીચે પાડીએ ને પછી પલટાવીએ. તો અરીસામાં આ ચિત્રને પલટાવતા આ પ્રમાણે થઈ ગયું, પ્રતિબિંબ કેવું બની ગયું? પલટાઈ ગયું. તો આવું ત્રાંસુ પ્રતિબિંબ હોય એવી એકમાત્ર આકૃતિ દેખાઈ રહી છે વિકલ્પ બી. વિકલ્પ ડીમાં તો પાંદડું જ ઊંધું થઈ ગયું. વિકલ્પ સીમાં પણ તે ઊંધું થઈ ગયું, જુઓ તેનો જે છેડાનો ભાગ છે, દાંડીવાળો ભાગ, તે અહીંયા આવી ગયો. વિકલ્પ એમાં તે પલટાયું તો ખરું, પરંતુ સહેજ જ ત્રાસું પલટાયું અને અરીસો તો 100% રિઝલ્ટ આપે, એટલે વિકલ્પ બી એ સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 8 જુઓ, અહીં કેરી જેવું લાગે છે અને તેના પર ઉપર માથા પર અહીં ચોકડી મારી હોય અને એક તરફ બે ગોળ ટપકા છે એવું છે. તો આપણે ચેક કરીએ. ચાલો, સૌ પ્રથમ તો એનો જે શેપ હતો જે આ રીતે હતો સી આકારનો, તેના બદલે હવે તે ઊંધો થઈ જશે આ પ્રમાણે. તો આવું હોય તે પ્રમાણે એકમાત્ર અહીં જોવા મળે છે વિકલ્પ ડીમાં. વિકલ્પ ડી સાચો જવાબ આવશે અને બાકીના જવાબ ખોટા આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આને વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. વિડીયોના અંતે હું તમને કામની વાત કહીશ જે તમને ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 9 જુઓ. અહીં એક પક્ષી હોય, આ તેની ચાંચ હોય, આ તેનો આંખ હોય, એવું આપણે કલ્પના કરી શકીએ, વિચારી શકીએ ને આ પ્રમાણે. તો આ જે પક્ષી છે એનું આ ચાંચ સમજો અથવા આ પેટ સમજો અને આ પૂંછડી સમજો, તો એને અરીસામાં જોતા તે કંઈક પલટાઈને તેની ચાંચની દિશા ડાબી તરફ હતી તેના બદલે હવે જમણી તરફ થઈ જશે. તો જમણી તરફ જ્યારે ચાંચની દિશા થાય એવું ક્યાં છે એવું ચિત્ર? એમાં નથી. અને ડીમાં તો જુઓ કેવો આકાર થઈ ગયો, આ પણ નહીં હોય. વિકલ્પ બીમાં જુઓ, વધારે નીચે ઝૂકી ગઈ છે ચાંચ. પણ વિકલ્પ સી જુઓ, એ બરાબર પ્રતિબિંબના આકાર મુજબ લાગી રહ્યું છે. તો આપણો જવાબ વિકલ્પ સી આવશે. પ્રશ્ન નંબર 10 જુઓ. અહીં એક ઘર છે અને તેના આ નળિયા છે ને એમાં આકાર જુઓ, પેલા દરિયાઈ લહેરનો નીચેની તરફ છે, બરાબર, અને કેટલાક એમાં પ્રતિબિંબમાં ઉપરની તરફ છે. આ જુઓ, તો આજે વિકલ્પ બી અને ડી છે એ ખોટા થાય. બીજું કે તેનો આ જે ભાગ છે ને તે હવે બીજી તરફ આવી જશે, એટલે કે જે ડાબી બાજુ છે તે હવે જમણી બાજુ આવી જશે. તો તમે સાથે સાથે એ જુઓ કે પહેલો ભાગ કાળો, તો અહીં કાળો છે, પછી બે ભાગ સફેદ આવશે, તો બારીમાં બે ભાગ સફેદ આવશે. તો પહેલાં કાળો અને બે ભાગ સફેદ હોય તેવું અહીંયા નથી. તો આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી, જે ધ્યાનપૂર્વક જોતા આપણને જણાય છે. વિકલ્પ બી પણ તેના જેવું જ છે, પરંતુ તેમાં આ જે ઉપરના નળિયા છે એનો આકાર જરા ઉપરની તરફ જાય છે, જ્યારે આપણે પ્રશ્ન ચિત્રમાં તો નીચેની તરફ આવવો જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 11. 25 લખ્યું છે. અરીસામાં કેવું દેખાશે? ડાબે જમણે પલટાવીશું તો જ ખબર પડે ને. ચાલો તો આપણે પલટાવીએ. આ પલટાવ્યા 25ને, તો બગડો જે સૌથી પહેલાં હતો તે હવે છેલ્લે આવી ગયો અને તે સહેજ એનો આકાર બદલાઈ ગયો. બીજું કે 5 જે છે એ છેલ્લે હતો તે હવે પહેલાં આવી જશે. તો આવું આકૃતિ એમાં જોવા મળે છે. જુઓ, વિકલ્પ બીમાં તો 5નું પ્રતિબિંબ જ નથી આપ્યું. વિકલ્પ સીમાં જે છે એમાં પણ 2 પહેલાં લીધો છે, ખરેખર 5 પહેલાં આવે. અને વિકલ્પ ડીમાં પણ એવું જ છે, 5નું પ્રતિબિંબ નથી આપ્યું. તો સાચો જવાબ આવશે વિકલ્પ એ. પ્રશ્ન નંબર 12 જુઓ. અહીં ઉપરની તરફ એક દાંડી છે અને તેમાં એક ટપકું જોવા મળી રહ્યું છે. નીચેની તરફ 2 આવે છે, એમાં એક કાળું છે અને એક સફેદ ટપકું છે. તો એ પણ આપણે જોઈએ. આ બે તંતુઓ આપણે જોઈએ, ઉપર એક તંતુ છે તો ડાબે જમણે પલટાવતા ઉપર એક જ તંતુ રહે છે અને નીચે બે છે તો બે જ રહે છે. હવે પહેલાં સફેદ તંતુ હતો ટપકું, એ હવે કાળું થઈ ગયું અને પછી કાળું હતું તે પછી સફેદ થઈ ગયું. આમ તેની દિશા બદલાઈ ગઈ, સાથે સાથે તેનો આ આકાર પણ બદલાઈ ગયો. તો આવી ઇમેજ ધરાવતી દર્પણ આકૃતિ કઈ છે? ધ્યાનપૂર્વક જોતા તે વિકલ્પ બી છે. વિકલ્પ એમાં આ તરફ જતું રહ્યું, જે મિરર ઇમેજમાં થાય નહીં. વિકલ્પ સીમાં 3ના બદલે 2 જ થઈ ગઈ, જે અરીસામાં થાય નહીં. વિકલ્પ ડીમાં પણ 3ના બદલે 2 જ તંતુ જોવા મળે છે, જે પણ ખોટું છે. એટલે આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન નંબર 13 જુઓ. આ એક દડો હોય, એને ત્રણ ત્રણ લીટી પાડી હોય, નીચે કંઈક મૂક્યું હોય કોઈના પર, એ જે આકાર જેવું છે. તો આને આપણે અરીસામાં જોતા પલટાવતા ડાબે જમણે તે હવે આ રીતે થાય છે. અને જે રેખાઓ ઉપરની તરફ ડાબી તરફ હતી તે ત્રણ રેખાઓ હવે જમણી તરફ આવી ગઈ છે, ઉપરની તરફ. તો વિકલ્પ સી અહીંયા દેખાઈ આવે છે કે ખોટો છે. બીજું કે જે જે હતો જે તે હવે એલ બની જશે, પૃથ્વીનો આકાર, પૃથ્વીની ધરી કેવી ફરે તેવું. તો હવે આવો જવાબ આવે છે વિકલ્પ એ. તમે જવાબ સાચો આપ્યો છે, મને ખબર છે. પ્રશ્ન નંબર 14 જુઓ. અહીં આપણે બી લખ્યો હોય પરંતુ ઊભી લીટી કાપી નાખી હોય તેવું લાગી રહ્યું છે અને આ તરફ વળેલું કાળું તીર દડાને વાગવાનું હોય તેવું જણાઈ આવે છે. તો ડાબે જમણે ઉલટાશે. તો જ્યારે આ પ્રતિબિંબ ડાબે જમણે ઉલટાય ત્યારે જે છેલ્લો ભાગ છે તે શરૂઆતમાં આવી જાય, એટલે કે જમણી બાજુનો ભાગ ડાબી બાજુ અને ડાબી બાજુનો ભાગ જમણી બાજુ. તો આવું દડો તો સફેદ જ રહેશે અને નીચેની તરફ જ રહેશે, એટલે વિકલ્પ બી ખોટો, કારણ દડો ઉપર જતો રહ્યો. વિકલ્પ ડી પણ ખોટો, કારણ દડો ઉપર જતો રહ્યો. બીજું કે મિરર ઇમેજ છે એટલે ડાબે જમણે ઉલટાશે, તો આવું ડાબે જમણે ઉલટાય છે વિકલ્પ સીમાં, વિકલ્પ એમાં ડાબે જમણે ઉલટાતું નથી, એ તો મૂળ આકૃતિ છે. એટલે આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી. આગળનો પ્રશ્ન જુઓ, પ્રશ્ન નંબર 15.
આમાં એક ફૂલનું ચિત્ર બનાવવાનો કોઈએ પ્રયત્ન કર્યો છે, પણ અધૂરું છોડી દીધું છે. તો દાંડીની શરૂઆત થઈ છે. ચાલો આપણે આને ચેક કરીએ. અરે, આ મેં શું કર્યું? અરીસો કેમ એ બાજુ ખસાવી દીધો? તો તમે ધ્યાનપૂર્વક જુઓ, અત્યાર સુધી અરીસો આ તરફ હતો, નિશાનીઓ બધી યાદ છે ને? પરંતુ હવે નિશાની આ તરફ છે, એટલે કે અરીસો આ તરફ છે, તો આપણને ચિત્ર આ બાજુ મળશે ને, પ્રતિબિંબ આ તરફ મળે. એટલે હવે મિરરની આ તરફ, વ્યક્તિની કે વસ્તુની આ તરફ મિરર આવશે. પરંતુ તમને એક વાત કહું, જો ડાબી બાજુ અરીસો હોય કે જમણી બાજુ, તેનું પ્રતિબિંબ હંમેશા બંને તરફથી સરખું જ જણાશે, કારણ કે તે ડાબે જમણે ઉલટાશે મૂળ વસ્તુના. આ પ્રમાણેનો આકાર થતો હોય તેવું ધ્યાનપૂર્વક જોતા આપણને વિકલ્પ બી સાચો જવાબ મળે છે. અહીં તો જુઓ, આ જે અડધો ચંદ્ર હતો ને, એ વિકલ્પ સીમાં તો એને દાંડી તંતુ બનાવી દીધો છે, અને અહીંથી અહીંયા બે અર્ધચંદ્ર થઈ ગયા, પણ આપણી પાસે મૂળ આકૃતિમાં તો એક જ હતું, એટલે તેના પ્રતિબિંબમાં પણ એક જ રહેશે. આમ વિકલ્પ બી સાચો જવાબ. 16મો જુઓ, 16મો પ્રશ્ન. તો અહીં જે તીર જમણી તરફ જાય છે તે હવે ડાબી તરફ જશે, અને જે બે ઊભી લીટીઓ ડાબી તરફ છે તે જમણી તરફ જશે. ચાલો, તો આ મેં આકૃતિ પલટાવી દીધી. આ જુઓ, તીર આ ગયું જમણી તરફ, એના પ્રતિબિંબનું સ્થાનનું તીર ગયું ડાબી તરફ. આ બે ઊભી લીટીઓ. તમે જવાબ આપો તો ચાલો, કયો હશે ચાર વિકલ્પમાંથી? જલ્દી જલ્દી શોધો, હું તમને 3 સેકન્ડ આપું. 1, 2, 3. આ જુઓ, અહીં ચેક કરો, તો અહીં આ તીર જાય છે ડાબી તરફ. આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન નંબર 17 જુઓ. પ્રશ્ન નંબર 17માં અહીં હવે તમે ધ્યાનપૂર્વક જોજો, હે અરીસો મેં ક્યાં મૂક્યો છે? અરીસો અહીંયા નીચેની તરફ છે. આ લીટીઓ જુઓ. તો હવે હું તમને કહું છું એ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ડાબે જમણે ઉલટાશે નહીં, પરંતુ ઉપર નીચે ઉલટાશે. ક્યાં ઉલટાશે? ઉપર નીચે ઉલટાશે, એટલે કે ઉપરનો ભાગ નીચે અને નીચેનો ભાગ ઉપર. તમે પાણીમાં ચિત્ર જુઓ ને, તેમાં પણ એવું જ થાય, કારણ પાણી હંમેશા નીચેની તરફ હોય, એ જળ પ્રતિબિંબ કહેવાય. તો અહીં જુઓ, આકૃતિ ઉપર નીચે ઉલટાય છે. હવે ડાબે જમણે ઉલટાવાનું નથી, કારણ કે અરીસો નીચે છે, એટલે અરીસો તમે સામે ધરો તો ડાબે જમણે ઉલટાય, અને અરીસો જ્યારે તમે પગ પાસે મૂકો અને ચિત્ર જુઓ તમારું, તો આ પ્રમાણે આવશે. તો જુઓ, આ થઈ ગયું ઉપર નીચે ઉલટાશે. હવે આ જે ઝૂંપડી હતી એ ઊંધી થઈ ગઈ, તો ઊંધી ઝૂંપડી એ અને બીમાં છે, એટલે વિકલ્પ સી અને ડી ખોટો. તમે આને ખોટા જવાબ કયા છે તેના પર ચોકડી મારીને સાચો જવાબ મેળવી શકો છો. એ રીત વધારે સારી છે. ચાલો, તો જવાબ આવશે વિકલ્પ એ, કારણ કે ઉપર નીચે ઉલટાશે. અહીં શું થયું કે અહીં ડાબે જમણે પણ ઉલટાઈ ગયું, એટલે જે ડાબી બાજુવાળો ભાગ હતો આ દિવાલ, તે જમણી બાજુ આવી ગઈ. આમ ઉલટ સુલટ થઈ ગયું, જે નહીં થવું જોઈએ. ઉપર નીચે ચાલે, ડાબે જમણે ચાલે નહીં. આપણો જવાબ આવશે વિકલ્પ એ. હવે 18મો પ્રશ્ન જુઓ. અરે આમાં શું કર્યું મેં? આમાં તમે ધ્યાનપૂર્વક જુઓ તો અરીસો ક્યાં છે? અરીસો છે ઉપરની તરફ. અરીસો ક્યાં છે? અરીસો છે ઉપરની તરફ. તો આપણે આને ઉપર નીચે જ પલટાશે આ પણ. તો જુઓ, આ થયું એનું પ્રતિબિંબ. ફરીથી જે નાનો દડો છે, દડો ગણી લો, એ જે નાનો દડો છે સૌથી નીચે અને ડાબી તરફ, તે હવે સૌથી ઉપર જતું રહેશે અને ડાબી તરફ જતું રહેશે. સાથે એની જે લીટી છે ને ત્રાસી, એ કેવી થઈ જાય છે તે પણ તમે જુઓ. તો એવી લીટી અહીં નથી, વિકલ્પ એ ખોટો. અહીંયા નાનો દડો ઉપર છે જ નહીં, વિકલ્પ બી ખોટો. અહીંયા નાનો દડો છે એ જમણી બાજુ જતો રહે, પરંતુ આપણે તો ડાબે જમણે ઉલટાતું નથી, ઉપર નીચે છે ને એટલે વિકલ્પ ડી સાચો જવાબ આવશે.